અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ ભાઈ એક્યુપ્રેશર માટે આવે છે અને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
અમરસિંહભાઈ.
ગામ?
ગામ રાજકોટ.
હવે શું તકલીફ હતી તમને?
મારા ગોઠણની તકલીફ હતી.
કેટલા સમયથી?
8-10 વર્ષથી.
એમાં શું શું કર્યું હતું?
એમાં ઘણી દવાઓ કરી પણ કંઈ ફેર ન પડે. ડૉક્ટર છેલ્લે હાથ એમ કે તમે ઓપરેશન કરો.
હા.
પછી અમુક કે ઓપરેશન ન કરાવાય એમ કે. હવે આ તમારી અહીંયા આવ્યો હતી પછી થોડીક આમ રાહત, 70% રાહત થઈ ગઈ.
70%. કેટલા સમયથી આવો?
હા, હું લગભગ દોઢક મહિનો જેવું થયું.
અને આયુર્વેદિક પણ કરી લીધું હતું ને?
હા, એ કરી લીધું આયુર્વેદિક.
બધું કરી લીધું હતું ને?
હા.
ટૂંકમાં કાંઈ બાકો નહોતું?
કાંઈ બાકી કાંઈ નથી રાખ્યું. એટલી દેશી દવાને બધું કર્યું પણ કંઈ ફેર ન પડ્યો.
અને અહીંયા?
અહીંયા 70% ફેર છે.
અને છેલ્લે ઓપરેશનનું જ હતું ને?
હા, છેલ્લે ઓપરેશન જ હતું.
અને પોઝિશન કેવી હતી પહેલાં?
પોઝિશન એટલે બહુ ઓલી હતી પોઝિશન.
1-2 મિનિટ, 1 મિનિટે ઊભા ના રહી શકતા?
ના.
રાતે નીંદર ના આવતી?
ના, રાતે આમ કવતા એમ નીંદર ન આવતી. હવે નીંદર આવી જાય.
નીંદર આવી જાય. એ તો આપણે બીજે જ દિવસથી આવી ગઈ હતી ને?
હા હા હા.
કમ્પ્લીટ નીંદર તો હવે રેડી?
હા, નીંદર રેડી.
બેઠા હોય તો નકર દુખતું.
હા.
ખુરશી માથે બેઠા હોય, સૂતા હોય, એમાં તો એ પ્રોબ્લેમ છે જ નહીં.
હા. એ અત્યારે કાંઈ દુખતું નથી.
હવે હાલો ત્યારે થોડું થોડું દુખે.
હા, હાલો તો થોડું થોડું દુખે.
હવે ઊભા રહી શકો ને ટૂંકમાં?
હા, 5-10 મિનિટ ઊભો રહી શકું.
હવે 10એક મિનિટ ઊભા રહી શકો, નકર ઊભા ન રહી શકતા ને 1 મિનિટે.
હા. ના ના.
બીજાને શું કહેવા માગો?
બીજાનો કે આ જ કરાવાય, 105 કરાવાય, બાકી ઓપરેશન એ કંઈ કરાય નહીં.
જરૂર લાગે હવે તમને ઓપરેશનની?
ના, જરૂર નથી લાગતી.
નથી લાગતી ને? ટૂંકમાં આટલો ફરક છે. હવે તમને મગજથી એમ થાય કે હવે ઓપરેશનની જરૂર નથી ને?
આટલો નથી, ના.
નકર પહેલાં બીક હતી, તમે પૂછતા હતા કે ઉમેશભાઈ મારે આ 12-15 વર્ષથી આયા, કેમ થાહે, શું થાહે, પણ હવે ડર વયો ગયો ને?
હા. ના, હવે એ ડર ગયો. હા.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.